મિત્રો, ગીરમાં અમારે અટાણે છે ને આપણે જંગલી હુવરનો હોય ને એનો ત્રાસ બહુ હોય, એના માટે મેં અમે ઝટકા મશીન ફિટ કર્યું. જંગલી હુવરના ત્રાસથી આપણે ઝટકા મશીન ફિટ કરીએ, પછી ઓલા ગાંધીનગરના હુર છે ને એનો ત્રાસ બહુ વધી ગયો ને એ ગદના ઝટકા મશીનથી જાય નહીં. એને આપણે પાંચ વર્ષમાં એકવાર ઝટકો આપી શકીએ. એ ઝટકામાં જો આટીએ સડી ગયા તો પછી દેખાય નહીં, બાકી પાંચ વર્ષ સુધી આપણી અણી કાઢ્યા કરે. ના જંગલી હુવરનું કેવું હોય કે એ હેડી કાપે વધારે પણ ખાય ઓછી, એમ કામ વધારે કરે અને ખાય ઓછું. અને ઓલા ગાંધીનગરના હુર છે એ કામ ઓછું કરે ને ખાય વધારે. જંગલી હુર હોય દેખાવે થોડાક કાળા હોય અને ગાંધીનગરના હુર મોટા ભાગે ધોરા હોય, સમજાય છે ને, મોટા ભાગે ધોરા હોય. બાકી જંગલી હુરનો ત્રાસ આપણે ચાર પાંચ મહિના વધારે હોય ને ઓલા જે ગાંધીનગરના હુર હોય ને એનો ત્રાસ તો આખા વરસ બારે માસ. જંગલી હુર હોય એ એક બે ત્રણ પાકને નુકસાન કરે, હેયડી છે, માંડવી છે. અને જે ગાંધીનગરના હુર હોય તો બધુંય ખાય, બાથરૂમ ખાય, રોડ ખાય, રસ્તા ખાય, ડેમ ખાય, જે હાથમાં આવી બધુંય ખાઈ જાય. જે કોઈ નો ખાતું હોય બાથરૂમ ખાઈ જાય, વિદ્યાર્થીના પેપર ખાઈ જાય. એટલે ગાંધીનગરના હુરનો ત્રાસ વધારે છે. આ હુર બે ત્રણ વસ્તુ ખાય, બાકી ઓલા તો બધુંય ખાય. ના જંગલી હુરને કેવું હોય કે જે જગ્યાએ જાય ત્યાં જ એનો બગાડ કરે એમ. એને આપણી વાડી આવી અને હેરડી બગાડ કરવી પડે. પણ જે ઓલો ગાંધીનગરનો હુર હોય તો ગાંધીનગર બેઠો બેઠો ગુજરાતના શેડામાં વલસાડમાંય ખાઈ જાય, ન્યાય એનો ત્રાસ. અહીંયા બેહે ને વાંય ખાઈ જાય, બોલો. એટલે એ હુરને પુગાય જ નહીં. આ હુરનો ત્રાસ હજી ઓછો કરી શકીએ પછી ગાંધીનગર.